નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ Saiyam Patel છે. Akash Pesticides Private Limited કંપનીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કપાસનું ફિલ્ડ જોવા માટે આવ્યા છે, તો આપણી સાથે એક ખેડૂત મિત્ર ઊભા છે, તો એમણે કપાસમાં શું ટ્રીટમેન્ટ કરી અને આપણી આકાશની કઈ પ્રોડક્ટ વાપરી છે એના વિશે એમના પાસેથી આપણે માર્ગદર્શન મેળવીશું. નમસ્તે મિત્ર, શું નામ તમારું?
સચિનભાઈ સુરેશભાઈ, ગામ ગુંડીચા.
સચિનભાઈ સુરેશભાઈ, ગામ ગુંડીચા.
હા.
બરાબર. કપાસ તમારો સારો છે?
હા, સારું.
કેટલા દિવસનો ક્રોપ હશે આ તમારો?
આયો એટલે અઢી ત્રણ મહિના.
2.5 મહિના ખરા? 2.5-3 મહિના જેવું થયું, બરાબર ને?
હા, અઢી ત્રણ મહિના.
અને આ મોરફિલ તમે હાથમાં રાખ્યું છે?
હા.
બરાબર. તમે એટલે શું કહેવા માંગો છો, કપાસમાં શું કન્ડિશન તમારી હતી?
કપાસમાં હતી આમ ઈંડા જેવી પાછળ હતું.
હા.
પછી આ 16 ml નાખી આ મૂર્તિ.
મોરફિલ 16 ml વાપરી ને?
હા.
બરાબર, ઓકે.
પછી હવે રિઝલ્ટ કમ્પ્લીટ છે.
તો કેવું લાગે છે તમને રિઝલ્ટમાં?
રિઝલ્ટમાં કમ્પ્લીટ છે, બહુ સારું છે રિઝલ્ટ.
બરાબર. ખેડૂત મિત્રનું કહેવું એવું છે કે કપાસની અંદર જે થ્રિપ્સનો અત્યારે ઉપદ્રવ બહુ વધારે છે અને થોડી વ્હાઇટ ફ્લાયનો પણ ઉપદ્રવ હતો, અને પંપે 16 ml આપણી જે આપણી ભલામણ છે એકર 160 ml, એ પ્રમાણેનો અમને છંટકાવ કર્યો. અને તમે જોઈ શકો છો અત્યારે કપાસમાં બિલકુલ કુમાસ આવી ગયેલી છે, કોઈ પણ પ્રકારનું તમને એમાં જોવા નહીં મળે મશીનો એટેક. તમે જોઈ શકો છો ફ્લાવરિંગ પણ સારામાં સારું છે અત્યારે, અને પત્તા પાછળ પણ તમને કોઈ જાતનું જે જીવાત હતી પહેલાં, વ્હાઇટ ફ્લાય હતી, થોડી ઘણી થ્રિપ્સ હતી, અત્યારે સંપૂર્ણ કપાસ ખુલી ગયેલો છે. તો આપણે દરેક ખેડૂત મિત્રને આપણે ભલામણ કરીશું કે આપણે પણ પોતાના ખેતરમાં મોરફિલ જેવી દવાનો ઉપયોગ કરી અને આપણો કપાસ પણ ઉન્નત કરીએ. બસ.
અહીંયા જ ચાલે.
ટાઈગરમાં હા, આ જ ટાઈગર
અહીંયા જ ચાલે. હા.